પ્રશીલ પાર્ક સોસાયટી રાજકોટમાં શ્રમયોગીઓ સાથે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ, 15 ઓગસ્ટ 2025ના રોજ પ્રશીલ પાર્ક ઓનર્સ એસોસિએશન અને પ્રશીલ પાર્ક સિનિયર સિટીઝન ક્લબ દ્વારા આજે ભારતના 79મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. ધ્વજવંદનનો સન્માન સોસાયટીના શ્રમયોગીઓ દ્વારા, જેમ કે મેનેજર, સફાઈ કર્મચારીઓ, સિક્યુરિટી સ્ટાફ અને બાગાયત કર્મચારીઓ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં એરફોર્સ વેટરન શ્રી જયંતભાઈ સાહેબે ઉપસ્થિતિ આપી, જ્યારે મધુકાંતાબેન જુઠાણીએ દેશભક્તિ ગીત રજૂ કર્યું. કાર્યક્રમનું સંચાલન જય મહેશભાઈ બરડાએ કર્યું અને વક્તાઓએ સ્વદેશી અપનાવવાનો સંદેશ આપ્યો. આ આયોજનની સફળતા માટે પ્રમુખ શ્રી અજયસિંહ ઝાલા, ચેરમેન શ્રી બાલકૃષ્ણભાઈ મકવાણા તેમજ બંને સંસ્થાની ટીમોને વિશેષ જહેમત ઉઠાવી હતી. સ્વતંત્ર દિવસ તો સૌ કોઈ ઉજવે છે, પણ આ અલગ રીતે સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો. વધુ અપડેટ્સ માટે ફોલો કરો સમાચાર ટુડે ન્યૂઝ.
સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.